તરબૂચ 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 તરબૂચ, મેઠી આકર મેઠી આકર મેઠી આકર, લાલ ટોમેટો લાલ ટોમેટો લાલ ટોમેટો, તરબૂચ તરબૂચ તરબૂચ.
શું ભાવ છે કાકા તરબૂચનો?
30 રૂપિયા કિલો, 30 રૂપિયા. ઉઠાવો ઉઠાવો, 30 રૂપિયા.
30 રૂપિયા?
હા.
કાકા તમને શરમ આવે છે કે નહીં?
ચમ?
બજારમાં 20-20 રૂપિયા મળે છે.
બજારમાં તો અભળો મારી વાત કે મફતે મળે, પણ હવે સ્પેશિયલ રિક્ષાનું ભાડું ના થાય એક્સ્ટ્રા 10 રૂપિયા.
હા એ સાચી વાત છે.
તો પછી આ રે ઈ જ હાકર.
અને હાકર ચો છો તમે? હાકર કહેતા હતા
અભળો મારી વાત કે મજની મજૂર લેવા આવતી હોય ને એટલે હાકર જ ગણાય.
મધની મશોર?
હા.
એ કાકા તમે મધની મશોર કરી કરીને ક્યાંક ને રોગ કરશો.
ચમ?
આ મધની મશોર નહીં
હા હા, અભળો મારી વાત કે આજ રવિવારની કદાચ નહીં આવી હોય, રવિવારની રજા ના હોય મશોરો ને.
કને? એ કાકા મશોરાને તો રજા ના હોય રવિવારની.
અરે વાત તો નિયમ વાળી મશોરો છે.
હા
હા, રવિવારની રજા રાખી સ્પેશિયલ.
ઓહ.
હા, અરે હાકર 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 હાકર, મેઢી હાકર, લાલ ટોમેટો.
એ કાકા તમે આ કરજો કેટલું થાય?
હા હા હા, 3.5 કિલો.
પણ કાકા તમે તાજવા નહીં રાખતા?
હા લ્યો, આટલા બધો ધંધો કરતા હોય ને તાજો રાખવાની જરૂર ના પડે.
તાજવા
આ તો અંદાજ મળી જાય. જો 3.5 કિલો તમારે જો જોખાવ અહીંયા જોખાઈ આવો હડો.
અને ઓછું નહીં છે તો
અરે ઓછું નીકળે તો બધા મફત આલી દઉં ને ફ્રીમાં.
એવું એમ?
હા,
હા તો બરોબર. કેટલા પૈસા થયા?
105
105 એમ? લ્યો 100 રૂપિયા છે.
ચાલશે.
થેલી આલો હડો.
હા હા, એ વાત આજે ઠેલી આલવી પડશે, જેમ કે આ તો ચોક પાલે સાઈડે જતા હોય વળી રડી પડો બે તડબૂચ ભેળો રડે.
થેલી કેમ બે તરબૂચ?
તમે તડબૂચ જેવા છો કે?
હવે કાકા તમે ઊંધું બોલો છો.
ના ના, આ તો મજાક. હા લ્યો, અરે તડબૂચ તડબૂચ તડબૂચ, બે ભેળા તડબૂચ. હા હા, મારો વર્ષો તડબૂચ જેવો છે ને તડબૂચ ખાય. લ્યો તડબૂચ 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 તડબૂચ, બેઠી હાકર.
ઓ ખેગારજી, ચા બનાવો કે હવે?
હરીબા ચા અને એ ખરા બપોરે.
ઓવે તો તાણ ચાણી કહું
લે હરીબા, તમને લગીર શરમ આવે કે નહીં આવતી ભલા આદમી?
ચમ?
આ ખાવાનો ટાઈમ છે ને મને હરીબા ભૂખ જોરદાર લાગી હો ખરેખર.
પણ હવે લાવવાનું ચોથી ભૂખ તો અમને લાગી છે.
એક કામ કરો, તમે ટિફિન લેતા આવો.
હા શું?
ટિફિન.
ઓ ખેગારજી, મગજ તો ઠકાણા છે ને તમારું?
ચમ?
આપણા ઘર વધી કેટલા શેઠા છે? 3-3.5 કિલોમીટર.
હા
અને હેડિંગ જવું હેડિંગ આવું હું.
તે તો હું લઈને જાહો તાણી.
કશું નહીં, હવે હોજે હાથથી કાજો ઘેર જઈને.
હરીબા મારી વાત સાંભળો તમે, એટલી ગળા ભૂસ્યું ના રહેવાય અને ના હોય હેડો મામાના મંદિરે તરબૂચ ખાવા.
તરબૂચ?
હા
એટલે હવે તરબૂચમાં શું ખાવું છે?
હવે જે મળી હેડો ને તમે, અત્યારે ભૂખ લાગી હે.
અરે પણ ખેગારજી, હું શું કહું છું, મારા ભાઈ રૂપિયો નહીં.
હા એ વાસ્કુજી, આ ચેવા ઊંઝાય હેડો ભલા આદમી.
ચોકડ
એ ખાવા ખાવા.
યા તારી આયા બકરીઓ સારવા આયા છે, ઘૂમ કાઢવા આયા છે અરે.
ચો છે ટિફિન?
ટિફિન નહીં, તરબૂચ ખાવા.
તરબૂચ?
હા.
હેડો તાણી.
બાસ્કુજી, ભૂખ જોરદાર લાગી ને એટલે.
ભૂખ તો અમને લાગી છે.
અલ્યા પણ હું શું કઉ છું, મારા જોડે પૈસા નહીં.
જે અદાણ હોય છે તમારા જોડે કેજો.
અલ્યા ભાઈ છોકરો પાકીટ આવતો પણ હું ભૂલી ગયો.
ખરેખર મરી જાહો મરી.
હા
માર જોડે 50 રૂપિયા પડ્યા છે.
માર જોડે 40 રૂપિયા હે. હેડો જે આવે હેડો.
આવી રહે.
તરબૂચ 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 તરબૂચ, બનાસકાંઠાનું પ્રખ્યાત તરબૂચ. મેઢી આકર મેઢી આકર મેઢી આકર મેઢી આકર, તરબૂચ તરબૂચ તરબૂચ.
શું ભાવ છે કાકા તરબૂચ નો?
30 રૂપિયા, 30 રૂપિયા.
30 રૂપિયા.
હા, 30 રૂપિયા.
હવે કાકા 30 રૂપિયા તો મૂકવું પડે, વ્યાજબી કરો તમે.
હવે અભળો મારી વાત, બીડી પેટી લેવા જો છે 30 રૂપિયા મુખા નહીં પડતા.
હવે આનો એક જ ભાવ હોય એટલે
આ તો આનો એક જ ભાવ છે.
કશું એક ભાવ ના હોય, ભાવ ઉતરે.
હા,
હોવે બજારમાં બધા ભાવ ઓછા કરતા હોય છે, તમે કેમ ઓછા ના કરો?
હવે અભળો મારી વાત કે અત્યારે એક જ સિસ્ટમ છે, ઓમાં એક ભાવ ઓછો ના થાય. પાલવે તો લ્યો, ના પાલવે તો કોઈ ને રસ્તો પડ્યો.
ધરાઈ રહ્યા છો એમ કહો કીધાણી.
હવ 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 હવ, એમ જ સમજો તમે.
કોઈ ઘરે જ નહીં.
તાર લારી ઉપર જ તમે ભાવ કરાવવા નીકળો છો.
ખેગારજી, ખાવું હોય તો માથાકૂટ કર્યા વગર લઈ રહો.
હારું બાસ્કુજી,
વાસ્તવમાં પાણી મફત મળતું હતું, અત્યારે 20 રૂપિયા બાટલો મળે છે. પીન નીકળી જાઓ છો, કોઈને પૂછતા નહીં તમે.
વાત સાચી.
તો પછી
કાકા આ ઓનો વજન કરો લો.
4 કિલો 20 તરી 20 ચોકે 80.
બધું ઓટોમેટિક જ છે.
હા,
શું છે?
ઓટોમેટિક આ વજન કરે હાલ તમે કોટાથી.
અરે એ તો મને વર્ષોથી અનુભવ છે.
ઓવે
આ અભળો મારી વાત કર્યું, 4 કિલો છે, 4 તરી 12, 120 રૂપિયા થાય છે.
કેટલા પૈસા થયા?
120. ઓછું અભળો છો?
100. એટલે હું હતો નહીં એટલે.
હા હા, બરોબર છે.
લાવ બાસ્કુજી,
મેઢી આકર મેઢી આકર
50 90 થયા તો લાવો 30 રૂપિયા.
મેઢી આકર.
નહીં
હવે કાંટો નાચમ બોય,
અલ્યા ખ્યાગાર મરે મુઠા મેલવા નહીં મારા ભાઈ પૈસો.
મરી જાઓ આગળથી. ભિખારી ભિખારી.
બસ હવે.
એ તળબો તળબો તળબો.
મૂકો કાકા 90 રૂપિયા સીલો.
હા, 90 રૂપિયા છે ને?
હા
તો અભળો મારી વાત કે વજનમાં ફેરફાર થાય.
ચમ
આ 4 કિલો છે, 120 રૂપિયાનું થાય છે.
હા
એટલે 3 3 તારી 9.
9.
હા લ્યો, 3 કિલો.
આ અલ્યા ખ્યાગાર આવડા જગા તળબૂચથી શું વળશે?
હવે હરીભાઈ આપણે ત્રણ જણા ખાઈએ ની કહું હમું વધી પડશે.
લ્યા કોઈ ના વધે.
અને હું કહું કાકા ચક્કુ આવી ગયો.
હા, હવે ચક્કુ ચોકડ ખાવાનું છે.
હા એટલે જ.
હા તો બરોબર છે, લ્યો.
હો ભાઈ પાછું આલી જાઓ.
હા, મેઢી આકર મેઢી આકર.
હાય, નકમ આ તરબૂચ લાયા નતું લાવવાનું.
ચમ હરીભાઈ?
આ ખોટા મુઢા બગાડવાના ધંધા કર્યા છે.
હવે હરીભાઈ તમે ચિંતા ના કરો ભાઈ, આપણે ત્રણ જણા ખા ને તો આ તરબૂચ વધવાનું.
હા, એટલે ખેગરજી આમાંથી આટલું ના વધે.
હા, અરે 100% વધશે.
અલ્યા ભાઈ ના વધે, આ 3 કિલો તરબૂચ તો હું એકલો ખાઈ જાઉં.
તમે એકલા ખાઈ જો, આ 3 કિલો તરબૂચ તમે એકલા ખાઈ જો.
ઓવે
એ હરીભા, ફેંકવાનું પડી મેલો.
ઓવે ઓવે ઓવે,
હવે ના ખાઈ કો હરીભાઈ, ભલા આદમી હું વાત કરો તમે?
આન બોલો, ખાઈ જાવ તો શું હાલશો તમે?
બેહો શાંતિથી, ના ખાઈ કો.
અરે ખાઈ જાવ તો શું હાલશો કો?
હું છે એમ ને હરીભાઈ, મારી વાત સાંભળો તમે.
હા,
આ તરબૂચ તમે એકલા ખાઈ જો ને તો 3 કિલો તરબૂચ અમે બે જણા થઈને તમને લઈ આવશો. આગવું.
એવું લાવો, હેડો ખાઈ દો, લાવો.
હા, એમ નહીં. અને જો ના ખાઈ ગયા ને તો 3 કિલો બાસ્કુજી અને 3 કિલો મને, એમ કરીને 6 કિલો તરબૂચ અમને લઈ આવવાનું તમારે.
હારું,
અને હાલ તરત.
હા,
હાલ નહીં વાપરો મારી વાત, પૈસા નહીં મારા જોડે, કાલ લઈ આલ્યો.
કશો વાંધો નહીં.
લાવો.
પણ એક બીજી વાત કે કટકોય વધો ના જોવે હો, આટલો કટકોય વધો ના જોવે.
હા, અરે ની વધે, ચિંતા શું કરવા કરો છો?
લો, હારું હારું.
ગોછો તો નહીં જણો તમને.
ખેગારજી, હું તો ચેટલું થૂક ગળી ગયો છું.
હા બાસ્કુજી, તમે ચિંતા ના કરો, આ હરિયો તરબૂચ નહીં ખાઈ કે હજુ તઈ ફાડ્યો પડી.
હરીભા, તમે શરત હારી ગયા.
હા,
હા, ચી રીતનો ભાઈ શરત હારી ગયો હું?
ચમ ચી રીતના?
વાપરો મારી વાત, છેલ્લે એક કટકો ભય પડતો જતો એ હું ખાઈ ગયો છું, ચોથી હારું.
આ બધું કોણ ખાહે હજુ?
આ શું છે બધું? હા,
અલ્યા ભાઈ આ તો સોડ્યું છે.
એ સોડિયું ના કહેવાય, તરબૂચ જ કહેવાય. આ બાકી છે હજુ બધું.
અરે તળબૂચ તો હું ખાઈ ગયો કે?
ના રે ના, સોના મોના બોલી પ્રમાણે શરત પૂરી કરો તમે.
એવું છે એમ?
હા,
ચિંતા ના કરો, શરત તો નહીં હારું હો.
ઉઠાવો.
ખાઈ તો જો. બોલો હવે.
તોય શરત હારી ગયા તમે.
હવે જે રીતનો હા
હરીભાઈ, આપણે બોલી થઈ હતી તરબૂચ ખાવાની નહીં, આખું તરબૂચ ખાવાની.
તરબૂચ ખાવાની,
આ શું છે?
સોડિયું.
આ તરબૂચમાં ના આવે?
અલ્યા ભાઈ, પણ આ તો સોડિયું કહેવાય કે
અરે સોડ્યું તો ખરું, પણ તરબૂચનું કે. લો બોલી પ્રમાણે હેડો હવે ખાઈ જો.
અલ્યા સોડિયું તો ના ખાવું, વાત કરી છે.
રે સોના મોના વ્યવહારમાં ઉભા રહો. લો હેડો.
અલ્યા વ્યવહાર જ બોલું છું હું તો.
અરે તમે તારા ખાઈ જો, અમે તમને 3 કિલો તરબૂચ લઈ આલો.
નકે એમ કોક હું હારી જો
હા
આ તો નહીં ખવાય મારાથી,
તો એમ કહો હું હારી જો.
હું હારી ગયો ભાઈ.
બસ તાણી બોલવામાં હોર રાખતા હોય તો હેડો હવે તરબૂચ લઈ આલો.
હા કાલ ઓય હા લે ચક્કુ.
કાલ અરે કશો વાંધો નહીં, કાલ. લા
અને કાલ પાછા પૈસા ગુજામ ઘાલીને આવજો.
એ હારું.
હા છેલ્લે જતા ભાઈ ગો ના કાઢતા.
હા હમણાં બાસ્કુજી, હું શું કઉ છું, ખવાઈ વધારે ગયું છે બરાબર, એટલે તમે માર ગાયની ઓર રાખજો અને હું પેલા સોયલે જઈને આરામ કરું હો.
હા સારું. ખેગારજી, તમારે ચો આવી શરત પાડવાની આવતી હતી?
હા બાસ્કુજી. અરે બાસ્કુજી પણ મને ચો ખબર હતી કે આ કાળિયો આટલું બધું ખાઈ જા હે.
એ ખાઈ જો ને, આપણે ભૂસે મર્યા હેજી વેજી.
મને જ્યાં ભવની ભૂખ કાઢી.
શી ખેર જોડો હવે સક્કુ હાલતા હો.
હવે હું આલી લાવું, તમે ગાય જોડે જો હો.
એ તરબૂચ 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 તરબૂચ, બનાસકાંઠાનું પ્રખ્યાત તરબૂચ.
લો તમારો ચક્કુ.
હા, હોભળો મારી વાત, ખાઈ દે.
હા ધરાઈ રહ્યા.
હા, અને એક બીજી વાત કે આ તરબૂચ ગાધા પછી તમારું ખરેખર મોટું થઈ ગયું છે.
હા મોઢું તો હાથે કરી ભાજી નાખ્યું કાકા.
એ તો મને ખબર જ હતી, ચમ કે આ નરવી હાકર જ છે.
હવે હા કરતો જેને ખાધું એને ખબર પડી.
એ હાકર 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 હાકર, તરબૂચ તરબૂચ તરબૂચ.
શું છે કાકા?
અરે તળબૂટ લેવા છે ભાઈ.
કાકા, આમાં એકલું પાણી આવે, કોઈ ખાવા ના આવે, હેડજો.
ભાઈ એ તો મને ખબર છે, પણ તાર કાચીને ઘણું ભાવ છે. આ આખો ઉનાળો હવે તરબૂચ ખાય બોલ.
તો પછી ઘરમાં માટલા નહીં રાખતા હોય, તરબૂચ જ રાખતા હશો.
અરે વડીલ એવું,
લોટાઓમાંથી ભરતા હશો તમે. હે,
હા તમે બધી વાત જવા દો. ચો નથી તરબૂચ
આર્યું બનાસકાંઠાનું પ્રખ્યાત છે ને વિદેશનું છે.
વિદેશનું હો પડ્યું, આપણે બના કોઠાની વાત કરો.
હા, બનાસકાંઠામાં બૂમ પડાવો ને તરબૂચ ખો.
હા વાત સાચી છે.
હે
હું ભાવ રાખ્યા છે?
30 રૂપિયા.
ઓ કાકા, એ કુદરતની બીક રાખો થોડી, કુદરતની બીક રાખો.
ચમચી રીતના
આવરે ત્યાં આ દાડા દીવે લૂંટો છો પબ્લિક ને.
ચોકો હું હે પડી પડીને તો લૂંટતો નહીં.
તાણે આ 30 રૂપિયા તરબૂચ ના કો તમે શરમ આવે છે? 4 રૂપિયા 5 રૂપિયા તો આ હાઈવે ઉપર મળતા હોય છે, બૂમો પાડતા હોય છે, બૂમો.
હવે વાભળ મારી વાત, હું રિયલમાં એક વાત કહું, રિયલ ઘટના કહું કે કદાચ રોડ પર 4 રૂપિયા 5 રૂપિયા વેચતા હશે બરાબર, પણ ખેતરમાં તું નહીં ગયો હોય, ખેતરમાં જો ને તો છૂટા સોળે છે.
હા કાકા, એવરી દોઢ છૂટા તો કોઈ ના.
અરે છૂટા સોળે છે, બૈડા હોદવાડી નાખે છે.
હવે વડીલ
વાત કરે છે ભલા આદમી, કોઈ મસ્તી કરવા બેઠા છે?
મસ્તી કરવા નહીં, પણ તમે આ તો.
આ મજાકનો ટાઈમ છે?
અરે કાકા, 10 રૂપિયા રાખો ને, 10 રૂપિયા રાખો.
હા, તો પછી ચોક વાડી ચોક કાળેગણ વેણી ખાઈ જુદો હડો.
ભલે ભાઈ સમજીને કોણ વડીલ લઈ જવું છે?
30 રૂપિયા તમને પાલવતું હોય તો 30 રૂપિયા છે.
એટલે તમારા લૂંટવાનું મેલવાનું નહીં એમ ને?
હા, તમારે જે ગણો એ.
કાકા, આટલા આટલા ભાવ ના લેવાના હોય. આ 5 રૂપિયા મળે એવા તમને 10 રૂપિયા આલો.
અરે 5 રૂપિયા મળતા હોય ને એ પ્યાલો. જો તમે તાર તમને છૂટ છે, જો હીરે ખાઈ લેજો, જો હારે નહીં ખાઈ કો તમે.
અરે ઓપડો મારી વાત, તમે તારા છે ને 15 રૂપિયા આલી દો.
હા હા,
ના કાકા, 10 રૂપિયા. આ તો કી 100 રૂપિયા કીધા, આપણે 100 રૂપિયા લઈ રહેવાના
એટલે પણ એમાં હું વાંધો છે?
ના લેવાય. આટલા મુખા મુખા તરબૂચ ખાઈને પછી શું કરવાનું?
પણ તાર કાચી રાડ કરશે પાછી.
માર કાચી હારું તો લઈ રો, કોઈથી પથરો એક આધો.
હમણાં ભત્રીજા મેલું માથામાં હમણાં એક.
તાણે કાકા, તમે આટલા મેકલા વેકો છો એટલે પછી હાવ ભાવ ના ચડાવો.
લેવાનું છે.
10 રૂપિયા રાખો, 10 રૂપિયા રાખો.
હા, આ તો બરોબર છે, બજારમાં નહીં, હું બજારમાં હોય ને તો 100 રૂપિયા નેતું ના હાલું હારી.
હા
હવે બજારમાં અમે ઘણા ફરેલા છો,
અને આ વસ્તુ એક નાના હોય નહીં, આનો ઉછેર જમ તેમ નહીં થતો. આના પાછળ કેટલો પરસેવો ખેડૂતનો પડે તમને ખબર છે?
હવે અમને બધી ખબર છે. આ ગમે એવાનો ઉછેર કર્યો હોય ને તો એકલું પાણી જ કહેવાય. ઓમ પડતું કરો ને તો એકલું પાણી જ નીકળે, બીજું કોઈ ના નીકળે.
પાણી જ નીકળે એમ ને.
તાણી
મારો ઓળશો કે છે પાણી જ નીકળે, ખરેખર પાણી જ કાઢવું છે. અને ખરેખર એને હું ઝઘડા ફીટ કરી નાખવા. હવે પાણી જ નીકળે છે એમ ને.
તાણ હું નીકળે, બીજું શું આવે આમાં?
હા, ઓભળો મારી વાત કે ઓના ઉપર હવે એક રિસ્ક અને ઓના ઉપર એક શરત.
વળી શરત ચોથી આવી મોય, શરત ચોથી આવી?
હા ના, હવે શરત પાડવી પડશે.
પણ શાની શરત?
ફોડવાની, પાણી કાઢવાની
હા
લાવજો, ફોડી નાખું.
એમ નહીં ફોડવાની, ઓને ગળદો મારીને ફોડવાનો.
તાણી એવું છે એમ ને?
હા, ઓને તમે ગળદો મારીને હવે ફોડીને બતાડો ને પાણી કાઢીને બતાડો તો આ બધા ફ્રીમાં તમને આલી દેવા છે.
ભત્રીજા એમાં હું છે? આ તો ડાભા હાથે ફોડી નો છે.
આ બધા હાલ દેવાનું.
બધા આલી દેવાના, પણ એમાં એક શરત છે કે આ બધા 30 ના ભાવે લેવા પડશે.
શું ના ફોડો તો ને ફોડી નાખો તો હાલ દેવાનું મફત.
હા, તો બધા આલી દેવા.
કશો વાંધો નહીં કાકા, ખાલી દો.
ઓય નહીં, ઓય નહીં, પીણી ફોડવું પડશે.
હા હા, એટલે સોટા ઉડે, લુગડા બગડે ને તમારે.
હા હા,
કાકા, તમે શેઠા રહેજો ને, લુગડા બગડશે.
પીણી પીણી
વાહ વાહ ભત્રીજા,
ઈ નહીં, આપણા હોય રેતમાં ફોડો.
ભત્રીજા ખરેખર તું આ તરબૂચ ફોડી નાખે ને તો તાર કાચીને એક મહિનો ચાલે ને એટલો તરબૂચ આવશે આપણે.
હમણાં આવો, હમણાં આવો, હું જગ્યા બતાડું. મેલો આટલા મેદાનમાં.
રેતમાં બગડશે પછી.
હા, ઓબળો મારી વાત, દડી પડી મેદાનમાં ખેલે એના બાપની.
મેલ
હા મેલો.
દે.
કાકા
શું કરે છે તું?
હાથ ઉતરી ગયો કે ભાઈ ગયો ખબર પડી નહીં.
હે,
કાકા મને જોજો, પથરો તો નહીં ભરીને આયા ના રહ્યા.
છેતરતા જ નહીં.
હા
ભત્રીજા, તળબૂચ તો કમ્પ્લીટ છે.
હા
હા, એટલે ફેર ટ્રાય માર, ફેર છોડ. ડાબા હાથે,
કોના આપે ને ભોજ મેલવા છે. આ તો એલ્બમ હું પાણી ભરવા લાવ્યો છું.
ડાબા હાથે છોડ, ડાબા હાથે.
કાકા મુની દઈ કહું હવે કળતર થાય જબ્બર.
અલ્યા, આ તો તે આબરૂ કાઢી.
તમે ટ્રાય મારો એક.
હવે આ હમણાં કોઈ હાથમાં નહીં આવે તળબૂચ. સોળ ભત્રીજા,
હા હા,
જો.
ભત્રીજા, કોઈ સમજણ નહીં પડતી,
હા
કોઈ સમજણ નહીં પડી.
હેડો હેડો, શરૂઆત ચાલુ છે. હા હા, અરે બધી છૂટ છે, માથું સાડું હોય
કુણીથી
રવા દે, રવા દે, એટલી હાજી રાખ.
તો છૂટ છે.
ના કાકા, ઇજ્જત થાય એમ તો.
અરે હાજી રાખ, હાજી રાખ ભત્રીજા, હાજી રાખ કે
મારો ખાલી હમણાં ટેકો આલો. અરે હાથને ટેકો આલો મને.
હા લે,
અરે હાથને
તું કુણી હાજી રાખ, મારું મન. હા
કશું નહીં કાકા, કુણીથી તો હાલ ફાયદા હે.
જઈ તળબૂચ નહીં યાર, પથરો છે, પથરો ભત્રીજા.
કાકા હવે આ હાથ આમ રાખવો કે આ રાખવો કોઈ ખબર પડતી નહીં.
હું કહેતો તો કે કુણી હાજી રાખ ભત્રીજા, તે જોર નહીં ચાલી રહ્યો તું.
હેડો હેડો, ખટક કરો.
હવે વડીલ હારું ના ભાગે
ના ના, પાણી કાઢ્યા વગર ના ચાલે.
ના
એટલે અમે પાણી પાકું પાકું પાણી એટલે નહીં.
હા ના ના, પણ પાણી નીકળે છે શું નીકળે છે જોવું તો પડે કે નક્કી તો કરવું પડે કે. તમે આવી રીતના કોકની લારી પર આવીને કહો કે આમાં નરું પાણી છે, બીજો ગ્રાહક અભળે તો શું થાય?
કાકા, એ તો તમે તરબૂચ બીજા લાયેલા વાત કરો, તરબૂચ હોય તો ફૂટી જાય તો.
હા
આ શું લાયા? પેલા લઈ દો હેડો.
હવે ચિયા હાથે પકડીને લઈ દો, પણ
સારા તારી ગયા ને તમે?
હા
હા,
હવે ચિયા હાથે ઉપાડીને લઈ દો.
હા,
હવે હાથે ઉપડે ના હોય તો હું પોટકો બચાલું. હેડો.
એ તો વડીલ અમે હવારે આવીને લઈ જા.
અરે હવાર ને હેડો.
અરે વડીલ વાપરો તો ખરા, ઉપાડ છે કુડા માર બેનથી.
હા એ તો બરોબર છે, તમે બે જણા અડધો અડધો ઉપાડજો ને. એક તમારી ભૂલ થઈ આ પરખવામાં કે આ તરબૂચ જેવું તેવું નહીં, આ તરબૂચ બનાસકાંઠાનું છે.
હવે વડીલ એ તો અમને ખબર છે કે બના કોઠાનો તળબૂચ મજબૂત હોય છે.
હા તો પછી કેમ તોડવા તમે તૈયાર થઈ ગયા?
ના તો ટ્રાય માર્યો ખાલી,
લો હેડો, તણ ઉપાડવામાં તૈયાર થઈ જાઓ. હેડો, ટાઈમ મારો હેડો.
પણ એ તો કાલ લઈ જા અમે.
અરે ના લઈ જાઓ, 30 ના ભાવે. હેડો હેડો
હા, હજી હજી નોયતાનું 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 લાવે છે.
હેડો,
એ તો શરત લગાય એને લગાય.
સુખ શાંતિ 2 કિલો લઈને હેડતો થઈ ગયો તો એ ઘેર તાર કાચી રાજી તો ખા હવે.
કાકા, મેં તો પેલા ટીવી જોયું તો પેલા હાથે કરીને ફોડતા હતા.
એટલે હાથે કરીને ફોડી પડે ખાતા હોય છે, આપણા કોઈ નહીં હોતા. હા,
પૈસા કાઢો, પૈસા કાઢો.
પૈસા કાઢ ભત્રીજા.
પૈસા આ પાકીટ કાઢો, પાકીટ.
હા, લો વડીલ, અમે તમારે જે થતા હોય લઈ લો.
1500 થોય છે.
નહીં, જે થતા હોય તમે તાર.
હા,
1500 ચિયા ચિયા ગણ્યા તમે?
હવે એ તો અભળો મારી વાત કે આ 1000 રૂપિયા ઓના વિદેશનું છે, ઓના 500 રૂપિયા સ્પેશિયલ.
ઓ કાકા, ફોડવા બનાસકાંઠા ના હાલવાનો અને વેચાણ તરીકે અરે વિદેશ ના હાલવાનો.
હા,
હા, એ તો તમે કિસ્મત વાળા છો કે આ બનાસકાંઠાનું તમને ફોડવા આલ્યું, આ વિદેશનું ના આલ્યું. કેમ કે કાપેલું હતું ને એટલા નકે હાર્યું ચાલવાનું હતું.
હા, તે હાર્યું અમારે નહીં લેવું, હડો.
હા ના, આમાં મારે હવે જુબાન ફેવરી ના નખાય.
અરે અરે હાલો અમન બના કોઠાનો.
શરત એટલે શરત. અમે તમારે 1500 રૂપિયા લઈ લીધા એટલે વસ્તુ તો બધી તમારી.
હવે હાથ ફેવરી નાખ્યા છે, જબાન ફેવર તો શું થાય છે?
ના ફરે ને પણ.
હા હેડો હવે ઉપડાવો.
આ પાકીટ
હા હા, લાવો હમણાં લાવો. હાલ તો પણ તમારા હજુ કોઈ કાળગડું ઉપાડે એવા રહ્યા જ નહીં પાછા.
માર કાચે 100 મહિના ખાય તોય નહીં થઈ રહી.
તે નીત થઈ રીતે ખવડાયા છે તે
મારે ચો ખવડાવવાનો શોખ હતો, તમારે હતો. હું તો હેડ્યો તો સુખ શાંતિ ઘેર.
આ તો તે ભગવરા ફાયન રહીને હવે ઘેર જઈને જવાબ જો આલ્યો. હું આમ તો હરખથી 2 કિલો લીધું હોત તો કેવું ખવડાવવા થોત કે લે હું તારો તળબૂચ લાયો.
હા, તો તમે ગમે તો જવાબ આલશો ને તો અહીંયા નહીં મનાય, તો એમ જ કઈ કે ચોક સુરમાં જ્યાં છે ખેતરમાં ધોકા મેલે હાથા ઉપર.
હવે તારી છાપ ખરાબ છે.
ઓવે આ 1500 ના લીધા.
હા લ્યો લ્યો, થઈ ગયું તૈયાર.
હા,
છૂટો કરો એકાદ,
હાડવેજ ના અહીંયા જવું પડશે કે પેલું પાછું?
કાકા હવાથી નહીં પકડા, આ હાથે નહીં પકડા.
હા,
તું આમ ભેગો કરા.
ઓ
ઓમ રાખ.
હાય
હા,
હા, લાવ વડીલ, પેલા મને ઉપડાવજો.
હાલો લ્યો,
કમ કરો, માથે મેલાવ,
હાલો.
મેલ લ્યો.
હા,
રડિત નહીં જોઈ લેટ ભત્રીજા.
ના રડે, જેટલું રડવું તેટલું રડી ગયા.
ચમણા જવાન છે, ચમણા જવાન છે, લે ચમણા જવાન છે.
હા, હું આમ પાસા પડો પાસા.
હા હેઠ
મારા આવડ છે કે તરબૂચમાં પાણી છે, પણ ખરેખર જિંદગીમાં કોઈ દાડો નહીં કે તરબૂચમાં પાણી છે. હા, જ્યાં એને ખરેખર મેં ફિટ કરી નાખ્યો. હા,
ભત્રીજા, આસે કળતર થાય છે અને માથું દુખે છે.
કાકા, મારે ઘર ઉજી હાથ હાથા રહીને તો જ સારું છે.
તું ઉપાડ લે ઘડીક.
આ શું ઉપાડું? આ કુણી તો એવી કડે છે ને તો ભોગા પાડું એમ થાય છે.
એ ભત્રીજા નાહી ગયું તળાવમાં?
હા, માર કાચી શું ખાય?
તળાવમાં નાહી ગયું? ઓ ખાતી દેખાડા મરવા દે કે નહીં?
ચમ હવે ઢેખાડા ખબરવા છે?
હા તો ઘેર બેઠા બેઠા આટલો વજન ઉપાડીને જઈને ખવડાવું તો પાછી કહે કે ચોરીને લાયા, તો મારે લઈ જવાનું પરમાણ તો રહેતું નહીં.
તો પેલા મારે કહેવાનું પરમણ રાખ્યું હોત તો હું ના નતો પાડતો નહીં લેવા.
હા હું તો કંટાળ્યો હવે જબ્બર ન કે હો. હેડું કેમ નહીં ભત્રીજા?
કાકા હેડો હવે આવડે આવડે.
હા લાયા છે બાપડી શો ખાતી નહીં લે.
હા,
તાણે આમ તો ચોથી લઈને જયા ના ઓલી બાપડી ઓલી.
તાણી ઉતવાડા હેડો હવે.
અને ભત્રીજા ઓમે બોલે પણ ઓમ રીવાળી નહીં નહીં લે.
હા, નહીં રી વાળી પણ ઉતવાડા હેડો.
એ ભત્રીજા તને ગમે એટલું બોલે પણ તને ખવડાવવાની કદી ખાતી નહીં નહીં લે.
હા, હો ખબર આવે છે, ઘણું ખબર આવી એની.
આ તો ભત્રીજા વાતો કરો ને તો રસ્તો વહરા આપણે.
હા, હાલ તો હમુરદો નહીં વારે.
ભત્રીજા મારા હંગાત હંગાત હેડજો, મને ઓછે થોડું ઓછું દેખાવા માંડ્યું.
હા, અરે ઓય ચોય ની ઇસકો રસ્તો સીધો જ છે કાકા.
હા તો હેડ્યો તો હું. હા મારું 500 પાટણ. હા.